યુપીના સંબલની 250 વર્ષ જૂની જામા મસ્જિદની ઘટનામાં પૂજાસ્થાન અધિનિયમ 1991ના સ્પષ્ટ ઉલ્લંઘન કરવા અને પોલીસ દ્વારા ખુલ્લેઆમ ગોળીબાર કરી નિર્દોષ લોકોની હત્યા કરવા બાબતે કચ્છ જિલ્લા કલેક્ટર મારફતે રાષ્ટ્રપતિ અને પ્રિન્સિપલ સેક્રેટરી પીએમઓ ભારત સરકાર, પ્રિન્સિપલ સેક્રેટરી સાહેબ કાયદા કાનૂન વિભાગ કેન્દ્ર સરકાર, રાજ્યપાલ ગુજરાત રાજ્ય, રાજ્યપાલ ઉત્તર પ્રદેશ રાજ્યને SDPI Social Democratic Party of India Kutch જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંગાણી દ્વારા લેખિત ફરિયાદ કરી ગુનેગારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ, જેથી સમગ્ર દેશ અને કચ્છ ગુજરાતમાં પણ આવી કોઈ ઘટનાઓ હિંસક ના બને અને દેશમાં સર્વ સમાજના લોકો માટે એક સમાન કાયદો કડક અમલમાં મૂકવામાં આવે અને પૂજાના સ્થળો અધિનિયમ 1991નું કડક પાલન સુરક્ષિત કરવામાં અને અધિનિયમ 1991નું કડક પાલન કરવામાં આવે અને કચ્છમાં પણ આવા બનાવો ના બને જેની તકેદારી રાખવામાં આવે. સાથે આવી માનસિકતા ધરાવતા અધિકારીઓને પણ આ મુદ્દે સચોટ યોગ્ય સૂચનો અથવા કાર્યવાહી કરવા માટે દેશની એકતા અને અખંડિતતાને મજબૂત રાખવા માનનારા સર્વે જાગૃત આગેવાનો એસડીપીઆઈના જિલ્લા પ્રમુખ રોશન અલી સાંગાણી અને સામાજિક આગેવાનો હિતેશભાઈ મહેશ્વરી, જિલ્લા પ્રમુખ આરડીએએમ, મુસ્લિમ અગ્રણી મામદ લાખા, ઇકબાલ જત અને તુલસીભાઈ ગરવા, આરડીએએમ મામદ સમા, રમજુબા રાયમા, મુસાભાઈ કુંભાર, સિકંદર સમેજા, મુસ્તાક મેમણ, મુના કુરેશી, અકમર મારા, મૌલાના શકીલ સહિત બહોળી સંખ્યામાં સામાજિક આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી એવું એસડીપીઆઈ કચ્છ જિલ્લાના મહામંત્રી ઝકરિયા સુમરાએ યાદીમાં જણાવ્યું હતું. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.